આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK, અગત્યના સમાચાર.
મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાએ સોમનાથના સાન્નિધ્યે રંગારંગ કાર્યક્રમની પ્રસ્તુતિ. કૈલાશ ખેર સહિતના કલાકારોએ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ થકી શ્રદ્ધાળુઓને રસતરબોળ કર્યા. મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાએ સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ભારતની અડગ આસ્થા, સાહસ અને સ્વાભિમાનનું પ્રતીક એવા પ્રથમ જ્યોતિર્લિંગના આંગણે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ યોજાયા હતા. સુપ્રસિદ્ધ ગાયક કૈલાશ ખૈરે ભગવાન શિવને સમર્પિત અગડ બમ બબમ, શિવલહેરી, જય જયકારા, શિવ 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 શંભો, કણ કણ મેં શિવ, પ્રીત કી લત મોહે ઐસી લાગી, એરી સખી મંગલ ગાવો રી વગેરે જેવી કર્ણપ્રિય પ્રસ્તુતિઓથી ઉપસ્થિત સર્વેનું મન મોહ્યું હતું. જ્યારે ઉર્વશી રાદડિયાએ સુરીલા સ્વરમાં સોમનાથ મહાદેવ ભોળિયા, ભજન વિના ભૂખ નહીં ભાંગે, વનમાં રે મહાદેવનો ચેલો સહિત ભૈરવી રાગમાં અનેક પ્રસ્તુતિઓ અને પાર્થ ઓઝા દ્વારા ઘેઘૂર અવાજમાં ભક્તિસભર પ્રસ્તુતિઓ રજૂ કરી હતી. આ ઉપરાંત સેલ્યુટ ડાન્સ ગ્રુપ અમદાવાદ દ્વારા નૃત્ય પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. આ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિઓને ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબહેન જાની, ગુજરાત ટુરિઝમ મેનેજિંગ ડિરેક્ટર શ્રી પ્રભવ જોશી, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન શ્રી રમેશ મેરજા, જિલ્લા કલેક્ટર શ્રી એન.વી. ઉપાધ્યાય, જિલ્લા પોલીસ વડા શ્રી જયદીપસિંહ જાડેજા, ઝવેરીભાઈ ઠકરાર, સંજયભાઈ પરમાર, મહેન્દ્રભાઈ પીઠિયા સહિતના અગ્રણીઓ અને શ્રદ્ધાળુઓએ મનભરી માણી હતી. અહેવાલ પ્રકાશભાઈ કારાણી, વેરાવળ, સોમનાથ.